નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટેટ 2 પાસ કરનાર ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય છે, કારણ કે 6થી 8 વિદ્યા સહાયક ભરતીનો પ્રથમ રાઉન્ડ કે જે જનરલ કેટેગરીમાં છે એ લોકો માટે બહાર પડી ગયો છે. મિત્રો, એ લોકો કોલ લેટર ક્યારે ડાઉનલોડ કરી શકે છે અને એ લોકોને જિલ્લા પસંદગી માટે ક્યારે બોલાવ્યા છે, એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે વિડીયો બનાવ્યો છે. જો મિત્રો વિડીયો ગમે છે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ધોરણ 6થી 8 પ્રથમ તબક્કો કે ઉમેદવારો વેબસાઇટ પર કોલ લેટર 19/7/25ના રોજ 1 કલાકેથી
23/7/25થી 6/8/25 દરમિયાન
દરમિયાન એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. મિત્રો, આ માટેનું મેરિટ શું છે? તો મેરિટ છે ગણિત વિજ્ઞાન 75.0029, ગુજરાતી માટેનું છે 68.1917, હિન્દી માટેનું છે 66.2769, અંગ્રેજી માટેનું છે 70.3657, સંસ્કૃત માટેનું છે 67.8141 અને
સામાજિક વિજ્ઞાન માટેનું છે 72.6124.
આ મેરિટની અંદર આવતા તમામ ઉમેદવારોના પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. ડાઉનલોડ કરીને પછી એમને શું કરવાનું છે? તો એમને જિલ્લા પસંદગી માટે તારીખ પ્રમાણે જવાનું છે. જિલ્લા પસંદગી કરવા જાઓ છો તો એ વખત તમારે શું ધ્યાનમાં રાખવાનું છે, કઈ કઈ બાબતો તમારે
ધ્યાનમાં રાખવાની છે?
તો વિદ્યાસહાયક ભરતી 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંગેની તમારી અરજી અનુસંધાને તમને જિલ્લા પસંદગી માટે ઉપર દર્શાવેલ તારીખ અને સ્થળે તમારા ખર્ચે હાજર જણાવવામાં આવે છે. પસંદગી સમયે આવો છો ત્યારે અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક અને તાલીમી લાયકાતના તમામ વર્ષના અથવા તમામ સેમિસ્ટરના તમામ અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો સાથે લાવવાના રહેશે. અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો વગર જિલ્લા પસંદગીની તક મળશે નહીં. તો મિત્રો, આ પહેલી સૂચના છે, એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. બીજા નંબરની સૂચના છે, ઉમેદવારો જે કોઈ પરીક્ષા એક કરતાં વધારે પ્રયત્નોથી પાસ કરેલ છે તે તમામ પ્રયત્નોની બધી જ અસલ માર્કશીટો રૂબરૂ સમયે અવશ્ય રજૂ કરવાની રહેશે અને તમામ પ્રયત્નોના અસલ ગુણપત્રકો એટલે કે માર્કશીટ વગર જિલ્લા પસંદગીની તક મળશે નહીં.
જિલ્લા પસંદગી સમયે ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન પ્રયત્નોના સંદર્ભ, ગુણાંકન અથવા અન્ય વિગતોમાં ફેરફાર થશે તે આપને બંધનકર્તા રહેશે, જેની ખાસ નોંધ લેવી. ત્રીજા નંબરની સૂચના છે, કોલ લેટર જનરેટ થવાથી જિલ્લા પસંદગીનો હક દાવો પ્રસ્થાપિત થશે નહીં. જે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે ત્યાં સુધી જિલ્લા પસંદગી આપવામાં આવશે. ચોથા નંબરની સૂચના છે, કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે જ ઉમેદવારો જિલ્લા પસંદગી આપવામાં આવશે. બીજા દિવસે જિલ્લા પસંદગીની કોઈ તક મળશે નહીં. પાંચમા નંબરની સૂચના છે, ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર રહેશે તો એક્સેસ કેન્ડિડેટ એટલે કે ખાલી જગ્યા કરતાં વધારામાં બોલાવેલાને જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે. આગળની સૂચના છે મિત્રો છઠ્ઠા નંબરની કે જે ઉમેદવાર મેરિટ નંબરની પાછળ eligible for only reservation category લખેલ હશે તેવા ઉમેદવારોને પોતાની કેટેગરીની જગ્યા માટે જ લાયક હોય અને પોતાના કેટેગરીની જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. સાતમા નંબરની સૂચના છે, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ માત્ર ઉમેદવારોને જિલ્લા પસંદગી કરી આપે છે, સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવતી નથી. જિલ્લા શિક્ષણ સમિતિના માગણી પત્રકો પ્રમાણે જે તે કેટેગરીના ઉમેદવારોને જે તે જિલ્લા શિક્ષણ સમિતિ પસંદગી સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવશે. તો આ હતી મિત્રો સૂચનાઓ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. અને જે પણ મિત્રોના કોલ લેટર ડાઉનલોડ થવાના છે એ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત, અસ્તુ.